પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં આગામી વરસાદ અંગે મહત્વની આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ હવે મધ્યપ્રદેશ પહોંચી ગઈ છે, જેના કારણે ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. આ સિસ્ટમ હવે લો પ્રેશરમાં ફેરવાઈ ગઈ છે અને ધીમે ધીમે આગળ વધી રહી છે. ગુજરાત અને મુંબઈમાં વરસાદની સંભાવના. મુંબઈ, આ સિસ્ટમ મજબૂત બનીને વેલમાર્ક લો પ્રેશર બનશે, જેના કારણે આજે અને આવતીકાલે મુંબઈમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. મુંબઈવાસીઓએ સાવચેત રહેવું પડશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર, આ સિસ્ટમ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પરથી પસાર થવાની છે. દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ થવાની શક્યતા છે, જ્યાં ક્યાંક ક્યાંક બારમી પંદર ઇંચથી પણ વધારે વરસાદ પડી શકે છે. તેવી જ રીતે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ દસ ઇંચ કે તેથી વધારે વરસાદ જોવા મળી શકે છે. કચ્છ, ચોવીસમી ઓગસ્ટ સુધીમાં કચ્છમાં એકથી ત્રણ ઇંચ વરસાદ પડી શકે છે. જ્યાં વરસાદ નથી પડ્યો તેવા વિસ્તારોમાં પણ સારો વરસાદ થવાની સંભાવના છે. મધ્ય અને ઉત્તર ગુજરાત, આ વિસ્તારોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા છે. મધ્ય ગુજરાતમાં એકથી ચાર ઇંચ અને ઉત્તર ગુજરાતમાં ચાર ઇંચ સુધી વરસાદ પડી શકે છે. મધ્યપ્રદેશને અડીને આવેલા વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધુ હોઈ શકે છે અને ત્યાં ચાર પાંચ ઇંચ જેવો વરસાદ પડી શકે છે. ખેડૂતો માટે સારા સમાચાર. પરેશ ગોસ્વામીએ ખેડૂતો માટે આ આગાહીને સારા સમાચાર ગણાવ્યા છે. તેમણે જણાવ્યું છે કે આ વરસાદથી પાણીની ચિંતા રહેશે નહીં. આ વરસાદ શિયાળુ અને ઉનાળુ પાક માટે પણ પૂરતું પાણી પૂરું પાડશે. એટલું જ નહીં, બે હજાર છવ્વીસના ચોમાસાના વાવેતર માટે પણ પાણીની વ્યવસ્થા થઈ જવાની શક્યતા છે. વરસાદનો બીજો રાઉન્ડ. હવામાન નિષ્ણાતે વધુમાં જણાવ્યું છે કે આ સિસ્ટમ પછી પણ બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ બનવાની છે, જે ગુજરાત તરફ આવી શકે છે. જો ચોવીસમી તારીખે આ રાઉન્ડ પૂરો થાય તો છવ્વીસ કે સત્તાવીસમી તારીખથી વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થઈ શકે છે. જે મિત્રોને ત્યાં હજુ વરસાદ નથી થયો તેમણે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ચોવીસમી તારીખ સુધીમાં લગભગ બધા વિસ્તારોમાં સારો વરસાદ થવાની સંભાવના છે.